આ તરફ વડોદરાના શિનોર તાલુકામાં પડેલા વરસાદના કારણે ખેતીમાં નુકસાન પહોંચ્યું છે. તાલુકાના વિવિધ ગ્રામ્ય વિસ્તારોમાં વ્યાપક પ્રમાણમાં ખેત પેદાશ ધોવાઈ જતા ખેડૂતોને આર્થિક ફટકો પડ્યો છે. સુરાશામળ ગામે આશરે ત્રણસો વીઘા જમીનમાં વાવેતર કરેલો બાજરીના પાકમાં પાણી ફરી વળ્યું. કાપણીમાં તૈયાર પાક પલળી જતા ખેડૂતોના મોંએથી કોળિયો છીનવાયો છે. ખેડૂતોને આર્થિક નુકસાન પહોંચતા સરકાર પાસેથી વળતરની માંગ કરી છે.
અમે આ બાજરીનો પાક કર્યો હતો, તૈયાર પાક હતો અને તૈયાર કોળિયો છીનવાઈ ગયો. અને આવું શિનોર તાલુકામાં કેટલાય બાજરી વાવેલ છે, એ લોકોને પણ આવી જ રીતે નુકસાન થયેલ છે.
કેટલું નુકસાન ગયું હશે તમને?
નુકસાન હજારો લાખો રૂપિયાનું ગયેલ છે.
કેટલા વીંગા વાવેતર હતું તમારું?
અમે સાત આઠ વીંગાની બાજરી છે.
અમારે જે ખેતરોમાં જે નુકસાન થયું કાલે વાવાઝોડા સાથે પવન ને વરસાદ જે ફૂંકાયો, એના અમારા તૈયાર પાક જે બાજરીના પાક છે એમાં તો મને દેખાઈ રહ્યું છે કે નમી ગયા છે, જે લણવાની તૈયારી પર હતા, કાઢવાની તૈયારી પર હતા. હવે અમારી જે નુકસાન થયું છે તો સરકારને નમ્ર વિનંતી છે કે જે કંઈ રાહત દરે જે અમને પાકનું જે નુકસાન થયું છે એની ભરપાઈ કંઈ કરે તો મને સારું રહે, કેમ કે હાલમાં જે તૈયાર પાક ખાવા માટેના હતા એ અમારા હાથમાંથી જતા રહ્યા છે.